દોસ્તો, સ્વાગત છે વિડીયોની અંદર. આપ તો કમેન્ટ કરીને બતાવો આપણે રીંગણી કેવી છે. જો મિત્રો, એકદમ સરસ મજાના આજ આપણે આમાંથી રીંગણા બહુ ઉતારી લીધા છે હો. જો જો, એકદમ કમ્પ્લીટ રીંગણી હો ભાઈ. આ થોડુંક અંધારું છે, આ દી આથમી ગયો છે એટલે આપણને બરાબર દેખાય છે નહીં, પણ હું તમને બતાવું છું આપણે લાઈવની અંદર જોઈ જવો. આમ જો, કોઈ પણ જાતનો હળો નહીં, કાંઈ નહીં, એકદમ સરસ મજાની છે રીંગણી. અને આપણે અંદર પાણી પણ ચાલુ કરી દીધું છે. જોઈ જુઓ દોસ્તો, અરે વાહ, જોરદાર સરસ મજાની. જોઈ જો આપણે રીંગણી દોસ્તો, એકદમ મસ્તીની રીંગણી. આમ જો ફાલ ફૂલ પણ તમે જોઈ જુઓ એક વખત, એક પણ કોઈ પણ જાતનો હળો નહીં હો ભાઈ. અને જોરદાર આપણે આમ જોઈ જો પાણીનું પણ ચાલુ કરી દીધું છે. આગલા પાણીની સાથે ખાતર આપ્યું હતું, એ બધી આપણે શરૂઆતમાં ટ્રીટમેન્ટ કરી છે. અને તમે જોઈ જુઓ એક વખત ફાલ બેઠો એ તમે જોઈ જાઓ ખાલી મિત્રો, ફાલમાં કાંઈ ઘટે ને તો કહેવાનું. અને આપણે યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ કોઈ નવા હોય તો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો, કેમ કે આપણે છે અવારનવાર ખેતીના વીડિયો મૂકતા હોઈએ છીએ. માટે છે જોઈ જાઓ આપણે એક વખત તમે આપણી રીંગણી તમે જોઈ જુઓ. અને ભાઈ જે લોકો લાઈવમાં જોડાણા છે કમેન્ટ કરતા રહેજો, એટલે મને ખબર પડે કે ક્યાં ક્યાંથી લાઈવમાં જોડાણા છે અને કોણ જોડાણું છે. આપ સૌ મિત્રો જે લાઈવમાં જોડાણા છે બધાનો દિલથી આભાર માનું છું. જોઈ જુઓ મિત્રો, તમે જે લોકો લાઈવમાં જોડાણા છે એનો દિલથી આભાર માનું છું. અને તમે જોઈ જુઓ રીંગણી એક વખત સરસ મજાના જોવો, આમાં કોઈ પણ જાતનો હળો નહીં ક્યાંય. અને ફાલ ફૂલ તો જોરદાર બેઠો છે. એપલ ડોલી ઝુમખા નામથી ઓળખાય છે આપણે રીંગણી હો ભાઈ. અને માર્કેટમાં આપણું નામ પડતા જ તે રીંગણા બક્કા હટે બટા હટે બોલતા આપણે નહીં કહેતા, ઝપાઝપી બોલીને રીંગણા આપણા લઈ જાય, આપણા રીંગણા કોઈ બીજાના નહીં. અને માર્કેટમાં બજાર બીજા Khedut કરતાં 5 રૂપિયા ઊંચા બજારે જતા હોય કિલો, એવો મણની વાત નથી, કિલો એ 5 રૂપિયા ઊંચા ઊંચા બજારે આપણા રીંગણા વેચાતા હોય છે. ક્યારેક તમને હું બિલ સાથે પણ ફોટો બતાવીશ વિડીયોની અંદર. જોઈ જુઓ રીંગણા ફૂલ કલરવાળા હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે. જોઈ જુઓ દોસ્તો, આજ આમાં વારો હતો, આજે આપણે છે હું તમને વીડિયો ઉતારતા ભૂલી ગયો છું, એટલે ટૂંકમાં ભૂલ્યો નથી પણ એ મારા ટાઈમ નહોતો એટલે, બાકી નકર હું તમને બતાવત કેટલા રીંગણા આજ ઉતર્યા છે એ. જોઈ જુઓ દોસ્તો, એકદમ સારામાં સારી રીંગણી આપણે છે. હવે આવતા વર્ષે છે ને આપણે આનું રોપનું ઉત્પાદન કરવાનું છે, કઈ રીતના છે આપણે રોપ બનાવો ને એ હું બનાવવાનો છું. જે કોઈને લેવો હોય તો મારો કોન્ટેક્ટ કરજો મિત્રો. જોઈ જુઓ, બટ્ટા સટે બટ્ટા બટ્ટા હટે બોલાવી દીધી છે રીંગણામાં હો ભાઈ. આમ જોઈ જુઓ, આમ જો ફાલના તો ઝુમખે ઝુમખા કરી દીધા છે આ વખતે તો ઠીક છે, બાકી આમ જોવો હા, આગળનો વારામાં લગભગ મને એવું લાગે છે આમાંથી 100 મણ રીંગણા નીકળવાના. સટ્ટા સટ્ટી બોલાવી દીધી હો ભાઈ. આમ જો, જે લોકો લાઈવમાં જોડાણ છે કમેન્ટ કરતા રહેજો ભાઈ, અને વિડીયોને લાઈક કરી દો. આમ જો સટ્ટા હટ્ટી બોલે, આમ જો એક એક રીંગણામાં બધાયમાં ફૂલ જોરદાર, ક્યાંય હળો નહીં હો ભાઈ. દવાનો વિડીયો આગલા દવાનો વિડીયો છે ને એ મૂકીશ હું લગભગ 2-3 દિવસની અંદર. દવા આપણે નવી દવા ચેન્જ કરી છે ને એનો હું વિડીયો મૂકીશ. એનું રિઝલ્ટ પણ જોરદાર છે. ખેડૂત છે ને ભાઈ આપણને ખર્ચા બધા કરે છે, પણ કોઈને ખબર નથી કે કઈ દવા કેવી રીતના ક્યારે કયા સમયે છાંટવી. હું છે ને ભાઈ આમ ગણો ને તો સવારમાં દવા છાંટવાનું પહેલાં છાંટતો હતો, પણ સવારમાં દવા છાંટું ને રિઝલ્ટ નહોતું આવતું. હવે છે ને બપોર પછી છાંટવાનું ચાલુ કરી દીધું છે, એટલે રિઝલ્ટ મારા દવામાં બહુ સારું એવું આવે છે. કેમ કે છે ને જો એક પણ જાતનો કોઈ હળો નહીં. આજ આપણે રીંગણાનો વારો હતો, આમાંથી 50 ભરી રીંગણા ઉતાર્યા છે, પણ ખાલી ઓનલી ફોર 10 કિલો કે 12 કિલો જેવા હડેલા નીકળ્યા છે. બાકી આમાં હળો પણ ઓછો છે અને ડોકા મોવડ તો એક જરાય નહીં, સોજાય નહીં, નામની પણ હો નહીં હો ભાઈ, જોઈ જુઓ. અને આમાં આપણે છે દેશી ખાતર, સાણિયું ખાતર ભરેલું છે. એ મેં આગળના વિડીયોમાં ક્યારેક મેં બતાવ્યું છે. અને તમે જો આમ ગણો ને તો આપણે રીંગણી છે ને ભાઈ બહુ સારામાં સારી છે. સવારમાં લાઈવ મારે લાઈવ થવું હોય પણ છે ને હું ટાઈમના અભાવે છે હું સવારમાં લાઈવ થતો નથી ને વિડીયો ઉતારવાનો પણ ટાઈમ રહેતો નથી. હું તમને બતાવું, જોઈજો આ રીંગણું છે ને એપલ ડોબરી, આ તમને રીંગણું બતાવું છું. મારું રીંગણું છે ને એકદમ કમ્પ્લીટ હોય. અત્યારે આમાં વારો ઉતારી લીધો છે એટલે આમાં સબ બહુ સારા રીંગણા એ ઓછા છે, બાકી નકર તમને હું બતાવે કેટલા રીંગણા છે. બનાસકાંઠા વેરાયટી કઈ છે ભાઈ? બનાસકાંઠા વાળા ભાઈ, બનાસકાંઠા કઈ વેરાયટી છે ભાઈ? એપલ ડોલી ઝુમખા છે. આપણે છે બિયારણ તો મેં આમ ગણો ને તો મેં એગ્રોમાંથી લીધું છે. એપલ ડોલી નામથી ઓળખાય છે આ બિયારણ. પણ આમ ગણો ને તો મારે 3 વીઘાની રીંગણી છે, પણ ભાઈ લગભગ આજે જ મેં 50 આગળનો વારો હતો ને એ છે ને ભાઈ 40 ભારીનો હતો ને 40 ભારી એટલે મારે 20-25 કિલોની ભારી હોય. એમાં આગળનો વારો હતો ને એ 40 ભારીનો હતો. આ વખતે 48 ભારી હતા, એમાં 4 ભારી જાડા રીંગણા નીકળ્યા. એટલે ટૂંકમાં જે આ મજૂર ભૂલી ગયા હોય ને લેતા એ નીકળ્યા. અને 44 ભારી છે એ એકદમ કમ્પ્લીટ પરફેક્ટ રીંગણા નીકળ્યા છે. આપણે કોઈને જો મારા રીંગણા જોવા હોય, જો અમરેલી સાઈડથી કોઈ લાઈવમાં હોય તો દિલીપ નામથી આપણા જે રીંગણા આવે છે માર્કેટની અંદર જોઈ લેજો, હરિઓમ થડાની અંદર આવે છે. એટલે જે કોઈને જોવા હોય તો એ પણ જોઈ લેજો. અને જે લોકો આપણે લાઈવમાં જોડાણા છે, હું તમને બતાવું આ રીંગણું તમે જોવો એકદમ. હવે આમાં ભલા માણસો કાંઈ ઉતારો ઘટે. કોઈ એમ કહેતું હોય કે અમારથી રીંગણા નથી બનતા, તો ભાઈ આપણે યુટ્યુબ ચેનલની અંદર જોડાઈ જાઓ, રીંગણાના ઢગલા ઢગલા કરી દઈએ. ખાલી 10-10 દિવસની અંદર આમાં જોવો તમે રીંગણાના ઢગલા ઢગલા કરી દો તો મને કહેવાનું. હું તમને એક વિડીયો મસ્તીનો બનાવીશ કે કઈ દવાથી હું રીંગણા બનાવું છું. જોકે આમ ગણો ને તો દવા છાંટવાથી રીંગણાનું ઉત્પાદન સારું એવું આવે છે. ઘણાને એવું હોય કે રોજ દવા છાંટી દઈએ તો ભાઈ રીંગણાનું ઉત્પાદન આવતું નથી. એનો સમય અને કઈ દવા ક્યારે નાખવી એ બધી ટેકનિકલ આધારિત બધી વસ્તુ છે અને વાતાવરણને અનુકૂલન હોય ને એ પ્રમાણે દવા વાપરવાની હોય છે. એટલે હું આપણે છે યુટ્યુબની અંદર અવારનવાર મૂકતો હોઉં છું કે ક્યારે હવે કઈ દવાનો છંટકાવ કરવો. આમાં છે ને ભાઈ, જો હું તમને બતાવું, આ પીળા પાંદ અમુક થઈ ગયા છે. જો આ વિડીયોની અંદર લાઈવમાં જો રિઝલ્ટ ચોખ્ખું આવતું હશે ને તો બતાવતું હશે. હવે જોઈ જુઓ તમે, પીળા પાન થઈ ગયા છે. એનું કારણ છે કે આમાં છે ને થોડીક સફેદ માખી છે. હવે દોસ્તો, એ સફેદ માખી માટે હવે તમે એમ કહો કે આપણે છે બીજી દવા નાખશું. હવે એ સફેદ માખીને ઉલાલા છે એ થોડીક મોંઘી આવે છે. ઉલાલા કે પન્નામાં તમે નાખો એટલે સફેદ માખી છે ઓલરેડી 10 કે 15 દિવસની અંદર આમાં સફેદ માખી જોવા જ નથી મળતી. હવે છે હું તમને આ બતાવું, જો આમાં છે તમે એમ કે આપણે એમ કહેવી કે અમુક 5% છોડ આવા હોતા હોય છે કે નથી હોતા એવું નથી મારી રીંગણીમાં પણ, કેમ કે હું ખુદ અલગ અલગ પ્રયોગ કરતો હોઉં છું માટે છે. હવે આવા વીઘાની અંદર 5 છોડ હોય તો આની પાછળ આપણે મહેનત ન કરવાની હોય. આની પાછળ મહેનત કરવી ને તો પણ સારા એવા થઈ જાય છે, નથી થતા એવું નથી. આમાં છે ને હ્યુમિક કે કોઈ પણ જાતનું નાઇટ્રોજન એવું ઘટતું હોય છે. તો દોસ્તો, આવું બધું આની પાછળ મહેનત કરીએ તો થઈ જ જાય, કે નથી થતા એવું નથી સારા, પણ આપણે એની પાછળ છે એ 5%ને આપણે બાકાત કરી એની જગ્યાએ છે 5 છોડ કે 2 સા વધારે વાવી દી તો છે એ સારું એવું ઉત્પાદન મળી જાય છે. તો મિત્રો, જે લોકો આપણે લાઈવમાં જોડાણા છે એક વખત વિડીયોને લાઇક કરી દો અને જે લોકો લાઈવમાં જોડાણા છે એ પોતાની કમેન્ટ કરતો તમે પ્રશ્ન પૂછો, હું બધા તમે કમેન્ટના આન્સર આપીશ. આપ જે લોકો લાઈવમાં જોડાણા છે એને દિલથી હું આભાર માનું છું, કેમ કે આ મારી નાની એવી ચેનલ છે અને નાનો એવો માણસ છું અને આમ ગણો ને તો ખેડૂતને બહુ સારું એવું પ્રોત્સાહન આપું છું. અને યુટ્યુબની અંદર જે કોઈ આગળ ગ્રોથ ન થતો એ પણ આપણે એક વખત યુટ્યુબની મુલાકાત લેજો અને કમેન્ટ કરતા રહેજો. હું તમને બધાને આન્સર આપતો રહીશ અને કેવી રીતના યુટ્યુબની અંદર આગળ વધવું એ બધા હું તમને રસ્તા બતાવતો રહીશ. તો મિત્રો છે એ જોઈ જો આપણે રીંગણી, હું તમને એક વખત આમ આખી રીંગણી બતાવી દઉં. હવે છે આમાં જો એક પણ કોઈ પણ જાતનું નિંદામણ નથી, કેમ કે નિંદામણ નથી એનું કારણ કાંઈ હું કાંઈ માણસો કે મજૂરથી નિંદાવતો નથી, બરોબર? કોઈ પણ જાતનું ખડ નહીં. જોઈ જુઓ, આમાં કાંઈ આપણે કાંઈ માણાથી આ બધું કાંઈ સાફ થાય નહીં. આપણે પાસે ઇન્સ્ટ્રુમેન્ટ સાધન જ એવા છે કે કોઈ પણ જાતની આમાં નિંદામણ થવા નથી દેતો હું. તો જે લોકો લાઈવમાં જોડાણા છે બધાનો દિલથી આભાર માનું છું. અને આપણે એક વખત રીંગણી તમે જોવો, ક્યારેક એવું લાગે તો આપણે ખેત આપણે વાડીની અંદર છે એ મુલાકાત કરવા માટે આવો. હું તો કોન્ટેક્ટ નંબર આપણે યુટ્યુબની અંદર આપેલા છે, એ કોલ કરીને આવો, હું તમે સામાન લેવા માટે આવીશ. ક્યારેક હું તમને આ 2-3 મહિનાની અંદર જ પછી આપણે રીંગણી છે એ નીકળી જાય, કદાચ બજાર ભાવ સારા ન હોય તો નીકળી જાય. પછી આપણે છે માંડવી હોય છે, માંડવી તે મહિનાની થઈ ગઈ છે અને લગભગ એ 3 મહિનાની અંદર નીકળી જશે. એટલે મિત્રો, ત્યારે ક્યારેક મુલાકાત કરવા માટે આવો તો કોલ કરીને આવવાની, કેમ કે છે ને આપણે છે ભાઈ રીંગણી તમે જોવા માટે આવો ને આપણે પછી રીંગણી હોય નહીં હાજરમાં તો એવું બધું મજા ન આવે. હવે આપણે રીંગણી છે ને એકદમ પરફેક્ટ જ હોય ગમે ત્યારે. હું ક્યારેક સવારમાં લાઈવ થઈશ ને ત્યારે હું તમને બતાવીશ કે કેવું બધું આપણે રીંગણીનું ઉત્પાદન મેળવી છે. આગળ આજે વારો હતો, આજે તારીખ થઈ છે લગભગ, હું જોઈ લઉં કેટલી તારીખ છે, મને 18 તારીખ છે લગભગ. કાલનો દિવસ એક દિવસ જવા દેવાનો, પરમ દિવસે જવા દેવાનો, અને 17, 18, 19, 20 ને 21 તારીખની અંદર આપણો વારો છે. હું તમને 21 તારીખે સાંજે 6 વાગે વીડિયો અપલોડ કરી દઈશ કે કેટલા રીંગણા ઉતર્યા છે. હવે તો આ 3 વીઘાની રીંગણીમાંથી ભાઈ 50 મણ રીંગણા ઉતારવા એ કાંઈ જેવી તેવી વાત નથી. પરફેક્ટ અને દવા અને ખાતર બધું કમ્પ્લીટ મળતું હોય ને તો જ ભાઈ રીંગણા ઉતર્યા. તમે એક વખત તમે જુઓ ખાલી લાઈવની અંદર આ કેટલા રીંગણા ડીટિયા છે. આ 1, 2, 3 અને 4 રેડિયા છે. આ 4 ને આ બે, આ બે, આ જો 4, 5 ને 6. હવે 6 એ 6 રીંગણા બની જાય એટલે તમે વિચાર કરો, 6 રીંગણા લગભગ આમ ગણો ને તો કિલો રીંગણા થઈ જાય. તો એવા તો એક પાનની અંદર ખાલી 6 છે ડીટિયા, તો આખા છોડની અંદર કેટલા રીંગણા થાય? સૌથી વધારેમાં વધારે ઉત્પાદન જો આ રીંગણી આપતી હોય ને તો એનું કારણ એ છે કે ઝુમખડી નામથી ઓળખાય છે, એપલ ડોલી કહેવાય છે. આમ ગણો ને તો જુનાગઢ, ત્યાર પછી અમરેલી અને જુનાગઢ, અમરેલી, ત્યાર પછી જુનાગઢમાં એક વેચાય છે, અમરેલીમાં વેચાય છે, ગોંડલ, આ 3 માર્કેટમાં જ આ લગભગ રીંગણા હાલતા હોય છે. બીજા માર્કેટની અંદર હાલતા નથી. હાલે છે પણ એવું બધું ખાસ ભાવ મળતા નથી. તો સારું, ચલો આપણે લાઈવની અંદર અત્યારે એન્ડ કરીએ છીએ, કેમ કે મારે છે થોડુંક કામ છે. તો કાલે મળશું ફરીથી, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું.